તો બધાને હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધે મજે જશો. તો આપણો ચાલુ થઈ ગયો છે આપણો નવો બ્લોગ આજે. અને તો અત્યારે આપણે જાય છીએ વાડીએ. વાડીએ જવાનું કારણ છે કે હલર ચાલુ છે, તો જોતા આવીએ આપણે કેવું હલર ચાલુ છે અને કેવી માંડવી નીકળી છે. તો આપણે જે વિડીયોમાં આગળ કીધું હતું કે વીઘે ગાડું થવું જ જોઈએ, તો એ જોઈ હું તમારો અંદાજ કેવો નીકળે. તો મળ્યા પછી આગળ. ત્યાં સુધી બધાને બાય. ત્યાં સુધીની પહેલાં આપણો નવો વીડિયો આવી ગયો છે, લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. અને બાકી તો તમે સપોર્ટ કરો છો. તો મળ્યા પછી આગળ. નીકળી ગયા છે આપણે આપણી ગાડી લઈને, તમે જોઈ શકો છો. તો મળ્યા પછી આગળ. તો ગાડી ચાલુ કરી નહીં થાય, તો મળ્યા આગળ. દોસ્તો, આપણે આવી ગયા છે પાછા વાડીએથી, શું કહેવાય, દુકાન, હા, વાડીએથી દુકાને આવી ગયા છે. અને હવે આપણે રહેવાના છે દુકાને. અને પછી થોડીક વાર પછી બીજી વાડીએ જવાનું છે, અંદાજો છે એવો. તો જાશો ને ભાઈ મળશો ને. બાકી તો એની પહેલાં આપણે ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. તો બાકી તો માલ આવવાનો છે, તો માલ ઉતારવાનો છે, પાછો થોડું ઘણું કામ કરવાનું છે તો કરશો. અને નવીન કરવાનું મન થાય એવું લાગે છે, તમારું નવીન થશે તો અમે લીધે બહાર થયો અને મળ્યા પછી. હવે દોસ્તો, આપણે માલ જોખવાનો તો જોખાઈ ગયો અને પાછો નવરા થઈ ગયા અને કંટાળો આવતો જ મેં વળી થોડો ઘણો વીડિયો બનાવી નાખી. નાસ્તો પાણી કરો તો મેં કીધું હું નથી કરવા, એક તો આપણું શરીર વધતું જાય અને પાછું આપણે વળી નાસ્તા પાણીમાં ધ્યાન જતું હતું. મેં કહ્યું મેં વીડિયો બનાવી નાખીએ એટલે થોડોક ટાઈમ વહી જાય અને પાછો એમાં એડિટિંગનો ટાઈમ વહી જાય, એટલે ઉપાય નહીં. ને તમને ખબર થાય આ કોથળા એક કેવા ચટપટા હોય, એટલે ખાઈને લાગશે. બાકી તમે કોમેન્ટ કરો તમને કેવાય ચટપટા લાગે. અને આપણે આજે તો પાછા વળી જવાના છે. મોટા પણ છોકરો જે આવ્યો છે એ કાલે, તો કાલ જવાનું નહીં, આજ જવાનું છે આપણે. અને જે આપણે પહેલાં કહેતા ને કે જે ઓલો આપણે કીધું હતું વિડીયામાં આગલા કે આપણે શું કહેવાય રહેવા વયા ગયા, હલોજીનું હતું, રહેવા વયા ગયા વાડીએ એ, તો ત્યાં જવાના છીએ આપણે આજે. એ ભાઈ આવ્યો છે આપણો ભાઈ, મોટો ભાઈ, તો મળશું ને પછી રહેશું તરીકે ત્યાં, પછી વળી આવતા રહીશું ઘરે. કારણ કે એ વયા ગયા છે વાડીએ રહેવા, એટલે હું ભેગા ના થાય તો ચક્કર બક્કર મારીએ પછી મળશું. એટલા માટે તો મળ્યા તો પછી આગળ. હવે દોસ્તો, આપણે આગળ દુકાને ને આપણે જે આવવાનો હતો ઓર્ડર, તો જે આવવાનું છે ઓર્ડર તે હમણાં થોડી ઘરમાં આવશે, એટલે બતાવશું શું આવ્યું છે. આપણે આપણા મમ્મી હાટું મગાવ્યું હતું કે તો એટલે એને ખબર નથી આપણે મગભાઈ ને એમની ગિફ્ટ આપવાની છે આપણે. તો આવશે એટલે જોઈ લેશું આવી ગયું કે નહીં. તો મળ્યા ત્યાં સુધી, બાય. તો ફાઇનલી આવી ગયું છે આપણો ઓર્ડર. તો હવે એને આપણે ખોલી લેશું અને પછી જોઈ. તો મળ્યા ખોલીને. તો હવે દોસ્તો, આપણે આપણો જે મમ્મી હાટું મૂક્યું હતું સરપ્રાઈઝ, ખબર નથી ને એ માટે, તો એ આવી ગયું છે. જે આપણો પ્રોડક્ટ હતો, કેટલા રૂપિયાનું એક હતું, એક ને એક બે આવ્યા ભેગા, એટલે રૂપિયા થયા આપણે કેટલા? 1200 રૂપિયા. 1200 રૂપિયાનું આપણે મગાવી લીધું છે ઘડિયાળ. તો ખોખોની અહીંયા છે આપણા આગળ ને બાકી તમે જોઈ શકો છો, જો એક જ કલરની મગવેલી છે આપણે. તો ખોખો ને બધું થઈ ગયું છે ને બે મગવેલ છે ઘડિયાળ, જોઈ શકો છો. એક આ ને એક આ, બે થઈને 1200 રૂપિયાનો થતો હતો. આપણે પડ્યું છે અત્યારે કેટલા? 999, એટલે 1000 રૂપિયા જ લેખવાનો આપણે. તો એ આવી ગયું છે આપણું પ્રોડક્ટ ને તો ઘરે જઈ મમ્મીને દઈ. જો આપણો બીક નહીં લાગે અંદરથી તો આપણે વિડીયો ઉતારશું. ઘરે હોય બધા એટલે આમ કંઈક થાય આપણે વિડીયો ઉતારતા એટલે. બાકી તો આપણે જો આવી ગયું પ્રોડક્ટ ને હવે આપણે વાગવા આવ્યા છે 1, તો નીકળી જાય ઘર માટે. તો સુધી બધાને બાય, મળ્યા 3 વાગે. તો હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છે ઘરેથી દુકાન માટે. મેં ધોઈ લીધું, પાછો ફ્રેશ બેસ થઈ ગયા. હવે દુકાને જઈશું, પછી જોશું દુકાનેથી આપણે જઈશું વાડીકોમ. મળ્યા પછી આગળ. તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો આ જ રીતે. અને તો મળ્યા પછી આગળ. તો પાછા પૂગી ગયા 3 વાગ્યાના દુકાને. તો દુકાન પર શટર બટર ખોલીને અંદર આવી ગયા. ને નિગમથી આપણે બારણા બારણા ખોલી નાખી એટલે હવા હવા જેવો થઈ જાય, આપણે સફોકેશન ના થાય. બાકી તો બધે મજા મજા છે. તો હવે આપણે રહેશું. ફોનને ચાર્જિંગમાં મૂકી દઈએ, કારણ કે ફોનમાં છે 2-3 ટકા જ. સ્વિચ ઓફ થઈ જાય તો પાછો વળી કોઈકનો ફોન આવતો હોય આપણે તો એ નહીં આવે, એટલા માટે. તો હવે મળ્યા તો થોડીક વાર પછી, ત્યાં સુધી આપણે ફોનને ચાર્જિંગ કરી લઈ અને બધું કામ કરી લઈ. તો ત્યાં સુધી બધાને બાય. હવે દોસ્તો, આવી ગયા છે આપણી વાડીએ. જો હલર હાલે ને આ ભૂકો દેવાય એ આંબાવાડી આપણી, તમને ખબર હે. આ મોટા બાપાની જાઉં ને ત્યારે તમને દેખાડ્યું હલર કેવું હાલે. હવે તમે જોઈ શકો છો, આ બાકી છે. જો આપણો હાલે ઉનિકમ જાઉં એક હા કંઈક કંઈક ભૂલાઈ જાય, આપણે વિડીયો બનાવીએ એવું એટલા માટે. તો મળ્યા પછી, ત્યાં સુધી બાય. તો સબસ્ક્રાઈબ કરજો, કેવી માંડવી નહીં કે તમને દેખાડી પછી. બાય. તો આપણે હવે જાય છે, જોજો આ જો ભૂક્કો ઢગલો ને તો તમને દેખાડું ઓલી સાઈડ કે આપણો હલર હાલે છે, તો તમને દેખાડું.
તો તમે જોઈ શકો છો, માંડવીનો ઢગલો એકદમ થઈ ગયો અને આ છે આપણો હલર હાલે છે એક જોરદાર. તમે જોઈ શકો છો, આ છે આપણો ભૂકો, એકદમ ફર્સ્ટ ક્લાસ. હલર એકદમ મસ્તીનું હાલે જ છે. અને જો માંડવીનો ઢગલો, તમને કેવડો અંદાજો લાગે છે આ માંડવીના ઢગલા પર? તો આ છે ખુલ્લો પટ, તમે જોઈ શકો છો, જે આપણે માંડવી વાવેલી હતી ને આમાં આપણે જીરું વાવવાનું છે. તો જીરુંને મૂકી સાઈડમાં અને તમે જો માંડવીનો ઢગલો એકદમ મસ્તીનો છે. અને તમને દેખાડું બીજી સાઈડથી, જો આ સાઈડથી તમને કેટલો અંદાજો લાગે છે તે નીચે કોમેન્ટ કરજો અને મળ્યા પછી આગળ.
જોયું આપણે હલર હાલે અને આજે પૂરું થઈ જશે. તો હવે આપણે નીકળી જઈએ ઘરે, તો મળ્યા પછી. તો તમારું સ્વાગત છે પાછા આજે. ને આપણે કાલે જોયું તમે, આપણે ગયા હતા આપણી વાડીએ ને હલર બલર હાલતું હતું. બાકી તો અમે જેવું હલર નીકળ્યો, તમે જોયું માંડવીનો ઢગલો એકદમ મસ્તીનો હતો. જે આપણું ગાડું હતું એ ગાડું માથે વહી જાય માંડવી. અને એ પ્રમાણે આજે આવી ગયા આપણે દુકાને. તો દુકાને પૂગ્યા એટલે વીડિયો ઉતારી લીધો આપણો કે વીડિયો. તો હવે આપણે આગળ પાછા જો વિચાર છે વળી આજે વાડી ચક્કર મારવા જવાનો અને પાછા વળી કંઈક આગળ મળશું. અને એ પ્રમાણે તો દુકાનનો આપણો વ્યૂ આજનો. અને આપણે હવે હિયારો આવે તે હળ લોટ બોટ દળવાના હોય દળવા નાખી દીધા છે, એટલા માટે જોઈ શકો તમે. હિયારો આવે અને અત્યારે આપણું દળણું ચાલુ છે. બાકી તો મળ્યા પછી આગળ. તો આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો, સપોર્ટ કરી દો આપણે પ્લીઝ. તો મળ્યા ત્યાં બધી આગળ. તો આપણે નીકળી ગયા છે આપણે આ દુકાનેથી ઘર બાજુ. તો બાકી તો જવાનું છે વાડી, પણ હવે કેન્સલ થઈ ગયું. જાઉં બપોર ખાઈ પીને ચક્કર બક્કર મારી આવીએ. બાકી તો સપોર્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરીને આગળ ભેજ દો.
તો હલો દોસ્તો, આપણે આજે થોડુંક ઇલેક્ટ્રિકનું કામ કરવાનું. હવે ભણી હોય તો બીકોમ, પણ આપણે ઓલ ઓવર અહીં જ્યાં સગડી એ ખોલવાની છે, એમાં ચાપ થોડીક ખરાબ થઈ ગઈ, થોડુંક છેડાનું, તો હું બંધ હોય બંધ, કારણ કે કોઈક આવી જાય તો આપણે વિડીયોમાં લેંગ્વેજ બદલી જતી હોય એમાં કંઈ કંઈક. તો જોઈએ આગળ હું આમાં પ્રોબ્લેમ એ આપણે સગડીમાં. આપણો હથિયાર આવી ગયો છે ટેસ્ટર અને ઝીંક ટેસ્ટર, એનાથી ખોલીને મળે આગળ શું પ્રોબ્લેમ. નકર જો સામી નહીં થાય તો હવે ખર્ચો કરવાનો થાય એ વડો. બે વસ્તુ આવી તો સગડી આવીએ ને પાણીની મોટરે આવીએ, તો એક બે દિન લેવા જશે ખંભાળીએ. તો અત્યારે જોઈને આમાં શું પ્રોબ્લેમ છે. પાવર આવે છે પણ ચાલુ નથી થતી. તો જોઈએ શું થાય છે, ખબર તો પડે એમ તો થોડી ઘણી નહીં પણ થોડી વધુ, કારણ કે આપણે બે ત્રણ વાર હાજી કરી નાખીએ ટેબલ પંખો ને બધું.
બેસી જાય. અને હવે આ સગડીનું કરી નાખી સીતારામ, મળ્યા આગળ. તો જવું પડે તો ભાઈ નવું હથિયાર લેવા, કારણ કે આના જે ઓલા બોલ આવે ને એ બધા કદાચ આવે, આ ચાર ખૂટાવાળા કદાચ નીકળે નહીં. આ આમાં નહીં અણી ગહાય કે નવું ટેસ્ટર લેવું જોઈએ. હવે પછી નવો ખર્ચો કરવો જો. તો મળ્યા ખોલીને. તો સુધી તમે ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો. ખોલતા ખોલતા કંટાળો આવે એટલે ભાઈ રહ્યા આપણે વયા ગયા, અમદાવાદ વાળા થઈ ગયા હવે ગયા એટલે અમદાવાદ વાળાને એક જ હોય, કામ કરો કે ખાઓ. તારક મહેતા તો જોઈએ. તો હવે આપણે તારક મહેતા જોતા જોતા ખોલ્યું અને આગળ મળતા રહેશું. તો બધાને બાય, આગળ મળવા ટાણા સુધીનું bye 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 bye. એક બેડ ન્યૂઝ છે તમારા માટે. જો આપણે ખોલતા હતા અને એમાં એક જે આપણે ઓર્ડર આવ્યો હતો ને ઘડિયાળનો, એ ઘરનું જો એવી હાલતી નથી, તો એને પાછી મોકલવી પડશે. વળી 2-3 દી લાખીએ આવી જાય, રૂપિયા જાય ને વળી નવી મગાવી જવાય. હારામાં વળી મગાવ્યું. આ મેં કીધું ઓફરમાં હે બે આવે તો બે મગવી લઈને, અને બેના ચક્કરમાં આપણે બધું પાણીમાં ગયું. એટલા માટે નવી ગોત્યું થોડીક વાર. અત્યારે આપણે આ કામ કરી લઈ ને નવી ગોતીને પછી મગાવીશું. ત્યાં સુધી તમે જોવો આપણે. તો ફાઇનલી આપણે ખોલી લીધી છે, તમે જોઈ લ્યો. હતા ફૂદડી ફળે. હવે આપણે અહીંયા એક વાંધો હોય, જો એક અહીંયા ક્યાંક વાંધો હોય અને આ બધું જો કાઢી જો, કારણ કે પાવર આવે અહીંયા, પાવર આવી જાય આપણે, આમાં સ્વિચમાં પાવર નથી આવતો, એટલે આપણે આને ખોલવું જોશે. બાકી તમે જોઈ લ્યો, આ આપણે આ નાથના નંદાણા બધું ઠીઠાઠલ જ છે આપણું આખું. આ અહીંથી નીકળી જાય ને એટલે આ પૂરું થઈ ગયું, હવે હાલે જ નહીં. હવે જોઈ લગભગ તો નવી જ લેવાની થશે, નવી લેવી જોઈએ, કારણ કે હવે આમાં ગોતો નહીં આપણું થોડુંક હાર્ડ કહેવાય, કારણ કે આનો આપણે કોર્સ કરેલ નથી બહુ. આ તો આપણે આપણા અનુભવથી કરતા હોય, આપણે અમુક કોર્સ નથી કર્યો, પણ આપણે યુટ્યુબમાં કંઈક કંઈક જોતા હોય આવું કરવું હોય એટલે. બાકી તો જોઈ થાય તો ભલે, નકર નવી લેવી જશે. તો મળ્યા જો ચાલુ થાય કે ના થાય. તો ઘણી વાર ખોલ્યા બાદ આપણે જોયું કે આમાં એક ફોલ્ટ આવી ગયો છે. આમાં જો છે ને અહીંયા એક આવે ઈડી વાયર જેવું કંઈક છે, ખોલીને જોયું એ બગડી ગયો. પછી યાદ આવ્યું કે વીડિયો બનાવવાનો છે આપણે. અને નીચે એક છે એ તૂટી ગયો છે વાયર. તો હવે આનું કામ એમ છે, કામ આપણે જે ઇલેક્ટ્રિશિયન હોય એને આગળ મોકલવું પડે, કારણ કે આપણા કંઈના સાધન હોય નહીં કે વેણ કરવાનું આવે એ. અને બીજું પણ આમાં થોડુંક ખરાબ થઈ ગયું છે, નીચે ઓલો વાયર આવે ને જે સેટ કરવાનો ભેગો જે પાવર આપે એ તૂટી ગયો છે એવું મને લાગ્યું છે. પછી મેં હમણાં યુટ્યુબમાં જોતો હતો તો એક વસ્તુ તો આપણી સાચી પડી કે જે અહીંયા સાઈડમાં જે ઈડીનો ઈડી કંઈ કંઈક આવે ને કરીને એનું ઉડી ગયું છે, એ વાયર ખરાબ થઈ ગયો, તો હવે એ આપણે લેવું પડે. અને પાછું બીજું થોડુંક ખરાબ છે, એના આમ અડાડીને કર્યું ચાલુ પણ નથી થયું. થોડોક પાવર આવ્યો હતો હાથમાં, પણ જોયું હવે કંઈ કે આમાં નહીં હાલે, નવી લગભગ લેવી જ જશે. તો મળ્યા પછી તો જોઈ લ્યો, જો આ સગડી આપણી, આ બધું આપણે ખોલ્યું હતું, કદીનો પંખો અવાજ કરતો થઈ ગયો. તો હવે આ બધું બગડી ગયું, જોઈએ હવે મળ્યા આગળ હવે શું કરવાનું થાય. તો હવે આપણે પાછા આવી ગયા વાડીએ ચક્કર મારવા. તમે જોઈ શકો છો ઢગલો ને આપણા ભાગ્યા જોઈ શકો છો. બાકી તો આવો આપણો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી, શેર કરીને કોમેન્ટ કરી નાખજો. તો હવે આપણે બકાલો પાઈ લઈશું, પાવાનું છે અને પછી થોડીક વાર પછી ભૂકો લઈ ભૂકાને પાણી લઈને જવાનું ઘરે. હવે જોઈ લો વાવમાં પાણી ભરી રહ્યો બાકી મળ્યા તો પછી આગળ. તો ફાઇનલી આપણે બકાલું પાઈ લીધું, તમે જોઈ શકો છો. થોડાક દીમાં થઈ જાય બધું, તો આપણે વયા જઈશું અમદાવાદ. બાકી જોઈ શકો તમે વાવમાં પાણી. તો આપણે હવે અહીંથી નીચે ઠેકડો મારતી, ઠેકડો મારી મેં પૂછ્યું કે ઠેકડો મારતી ફોન હાથમાં આવે એટલે શું વસ્તુ ભૂલવી ના ભૂલવી ભાન જ ન આવે. તો મળ્યા પછી આગળ જશું. જોઈ શકો છો આ ભૂકાનો ઢગલો ને આ માંડવીનો ઢગલો. આ આપણું ખેતર હે, આમાં વાવવાને હવે કંઈક વાવીએ પાણી આવે તો, બાકી ખેતર એમને. તો મળ્યા પછી આગળ. બધા મજામાં હશો ને? આજે પાછા સવારમાંથી આપણે આવી ગયા દુકાને. તો આપણે ઓલું રહી ગયું સગડીનું કામ, એ આજે નવા બ્લોગમાં પૂરું કરી નાખશું. ને બાકી જે સગડીનું આપણે લઈ આવ્યા છે એક બે યંત્ર, ભાઈબંધ છે આપણો, એના ઘરે તો એ કરી નાખશું. ને બાકી તો આપણી દુકાન હતા, જોઈ શકો દુકાન. અને તો આ બ્લોગને આપણે અહીં પૂરો કરી નાખીશું. તો નવા હો તો આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. અને મળ્યા પછી નવા બ્લોગમાં. બધાને રાધે રાધે, જય સિયારામ.